જય માતાજી, જય મા મોગલ. રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને વરસાદ ખૂબ પીડ્યો ને વરસાદ પછી ડુંગળીમાં થોડાક સેપા આવ્યા, બાફી આવ્યા, ઘણું છું. પણ જે અમુક અમુક જે વકલમાં અમે જોયું, જે ડીઈપી ખાતર નાખેલા હતા, પછી અમુકમાં 12-32 હોળ નાખેલું હતું અને અમુકમાં પોટાશ. તો પોટાશ જે ખાતર નાખ્યું એમાં બાફિયાનું પ્રમાણ બે ઓછું છે અને એમાં દડા બધા આમ આ સાઈઝના છે, બધા કડક દડા છે આ પોટાશ ખાતરના હિસાબે. કે પોટાશ ખાતરની એક મિત્ર એવું છે કે પોટાશ ખાતર છે એ ઓર્ગેનિક ખાતર છે. એ 1000 રૂપિયાની થેલી આવે 50 કિલોની. એ આપણે પાયામાં જે ડીઈપીની ઘડે ઉપયોગ કરીએ એ રીતે એનો ઉપયોગ કરવાનો. ને પોટાશ ખાતર નાખી તો આ વિરાટ વિરાટ સરકાર માન્ય પોટાશ ખાતર છે. આ ખાતરનો આપણે યુઝ કરીએ તો ડીઈપી ખાતર કે 12-32 હોળો ખાતર કોઈ નાખવાના નહીં. ને આ ખાતર 1000 રૂપિયાનું થેલી આવે ને પછી 12-32 હોળ ને ડીઈપીની 1350 1400ની આસપાસ થેલી આવે. તો આપણે એમાં ને આમાં 300 350 રૂપિયાનો ફાયદો થાય ને આ ઓર્ગેનિક આવે. ને આ પોટાશ ખાતરથી આ ડુંગળીના ગાંઠિયાનું સાઇઝ આમ કડક થાય છે. ને આ રાસાયણિક ખાતર જે આપણે વધારે પ્રમાણમાં નાખી તો ડુંગળીમાં મને બાફીઓ વધારે જોવા મળ્યો છે. એનું કારણ કે એમાં દડાની સાઇઝ સહેજ નાની રહી છે, સહેજ લાંબી રહી છે. ને આ પોટાશ ખાતરથી સાઇઝની ગોળાઈ આવે છે, કડક દડો થાય છે ને ખર્ચમાં આપણે થોડો ઘટાડો થાય એમ છે. તે આ ખાતર મને ગમ્યું ને મેં કીધું એક ખેડૂત મિત્રોને એક વિડીયો અત્યારે મેં કીધું બનાવીને નાખીને. અત્યારે ડુંગળીની બજાર તો 60, 70, 80 રૂપિયા કે 100 રૂપિયા છે ઘાવરિયાની. અને અત્યારે અમે આ રીતે ઓઘી દીધું છે. અત્યારે આ ડુંગળીથી વાઢી નથી. થોડાક દી મેં કીધું આપણે રાહ જોઈ ને ડુંગળી આ રીતે હોય તો આને સાયો આવી જાય તો આને મેં કીધું 10-15 દી કે 20 મણ કાંઈ નહીં થાય ને મોળી હોય આપણે તો આપણે ઉગવાનો પ્રશ્ન રહે. તો ખેડૂત મિત્રો, તમારે જો ડુંગળી આ રીતની હોય તો તમે મોળતા નહીં ને એક વાર જગ્યા હોય તો આ રીતે તમે આ રીતે કૂદવા કરી નાખો. આપણે કેમ લીલા રોપ કરીએ એ આ તમે જોઈ શકો છો. આ રીતે તમે આ ડુંગળી બધી આ રીતે તમે ઓલું કરી નાખો ને તો એને કલરમાં આવી જાય ને કોઈક લોદર લીલું હોય તો એ ગોળાઈ પકડી લે ને બજાર ભાવ નથી તો આપણે એ 15 દિનની થોડીક રાહત મળી જાય તો આપણે બે ફાયદા થાય. ને જો બજાર સમકારો મારે તો પછી આને આપણે મળવાની જ રહે ને ખોટું અત્યારે આપણે બજારને ને વેચીને તો અત્યારે કાંઈ ફાયદો નથી. તો તમારે કોઈ ખેડૂત મિત્રોને જો ડુંગળી હોય ને તમારે વાટશો ખેડૂત મિત્રો અને મોળશો તમે ડુંગળી તો એ તમારે ઉગવાનો પ્રશ્ન રહે ને એ તમારે તાત્કાલિક વેચવી પડશે. જો તમારે 10-15 દી 20 મણ કાઢવા હોય તો આ આસાનથી નીકળી જાય. એનું કારણ કે આ રીતે તમે બધી ઊભી ડુંગળી કરી ગયો ને કદાચ લોદર ન હોય તો એમાં તમે આસપાસ ખડ છે કે બાજરી છે અથવા માંડવા સાંયડો કરી નાખો તો તમારે ટેસ્ટથી 15-20 મણ કપાઈ જાય. ને ટકર આ રીતે મીડિયમ નાના નાના તમારે કરવા, એટલે કોઈ ડુંગળીના ગાંઠિયાને કોઈ વાંધો નહીં આવે. ને કોઈક શેપો હોય એ આપણે નાખીએ તો એ શેપો મને કોઈક બારો હોય કાઢતો જવાનો, કેમ કે શેપા હશે તો એ બીજા ગાંઠિયાને બગાડશે. એટલે શેપા આપણે કાઢી ને આ રીતે આપણે કરીશું. થોડીક મહેનત થાય ખેડૂત મિત્રો, પણ જો કદાચ ભાવનું પાનું પીડ્યું હોય તો આપણે કદાચ આ ભાવમાં વેચીને થોડીક રાહત હોય ને સુધારો થયો હોય તો આપણે થોડાક ડબલ પૈસા થવાની શક્યતા રહે. કેમ કે અત્યારે આ બજારમાં આપણે વેચીએ તો અત્યારે આપણે ઘરના પૈસા તૂટે એમ છે. અત્યારે મજૂરીના પૈસા થાય એમ નથી. અત્યારે આપણે લઈ જઈએ તો 35-40 રૂપિયાનું બારદાન થાય, 25-30 રૂપિયા ભાડું થાય ને વેચવા જઈએ તો અત્યારે આપણે વઢામણનો ખર્ચો અત્યારે ઊભો ન થાય. તો અમે તો આ પ્લાન કર્યો છે ને આ પ્લાન ખેડૂત મિત્રો મને ગમ્યો હતી, મને યાદ ચડી ગયું. મેં કીધું આ આપણા ખેડૂત ભાઈઓને થોડીક જાણ કરી ને આ પ્લાનથી ખેડૂત ભાઈનો 20-25 મણ માલ ખેસલો ટકી રહે. ને બીજું શાળો મોલનો આપણે પાળો કરવો હોય તો આપણે પાળો કરી શકીએ ને બીજી જગ્યા હોય તો તમે બીજે કદાચ વ્યવસ્થા કરી સાઈડે કદાચ રાખો તોય રહી શકે. ને આ રીતે કદાચ તડકાની આ રીતે ન તડકો આવે ને આ રીતે રહી તો આપણે મોટો ફાયદો, આપણો માલ ગળી ને ગોળાઈ પકડી જાય. કોઈક લોદર લીલું છે તો એનો માલ એ કલરમાં આવી જાય, કોઈક લાંબુ હોય તો ગોળાઈ પકડી જાય. જો આ રીતે ને આપણે ઘણા ફાયદા થાય એવા છે. ને આ વિડીયો ખેડૂત મિત્રો ખૂબ ફાયદાનો છે. ને આ ખાતર તમે શાળો મોલ કદાચ ડુંગળી કરો, ઘઉં કરો, જુવાર કરો કે કોઈ પણ તમે ડીએપીની જગ્યાએ યુઝ કરો તો આને તમે યુઝ કરશો તો ખેડૂત મિત્રો આ બહુ ફાયદાકારક છે. આ ઓર્ગેનિકની છે, હાવ આ વિરાટ પોટાશ ખાતર છે, આ સરકાર માન્ય છે અને 1000 રૂપિયાની આસપાસ ભાવ છે. આ 50 કિલોમાં આવી છે. ને ડીએપી ખાતર કરતાં આ ખાતર ખેડૂત મિત્ર મને બહુ ગમ્યું. એનું કારણ કે આપણી જમીનને કોઈ આ આડઅસર કરતી નથી, આપણી જમીનને ફાયદાકારક છે. ને આમાં આ કંપની તો એમ કીધું છે કે તમારે આને કોઈ પણ જગ્યાએ જઈને આને લેબોરેટરી કરવાની છૂટી, આમાં કોઈ રાસાયણિક ખાતરનું તત્વ નહીં આવે, આ સ્પેશિયલ ઓર્ગેનિક આવશે ના બધીનું હિસાબે કીધું છે. ને આ ખાતર તમારે જોહે તો આને તમને કોન્ટેક્ટ નંબર એ તમને આપી દઉં. ને આ વાઘનગરવાળા ભાઈ છે વિજયભાઈ મેર, ના તમને મળી રહે અને એનો તમને આમાં કોન્ટેક્ટ નંબર આમાં નાખી દેવું. ને આ ખાતર અવશ્ય ઉપયોગ કરજો. શાળા મોલમાં તમે ઉપયોગ કરશો તો આપણી જમીનની ફળદ્રુપતા વધશે, પછી માલની ટકાવારીમાં ક્વોલિટીમાં આપણે ફાયદો થાય. કેમ કે પોટાશ ખાતરથી તેલાબીના પાક હોય કે કોઈ પણ પાક હોય એમાં ચમક વધારે આવે છે. ને વસ્તુ જે આપણે કરીએ, તલ કરીએ, ઘઉં કરીએ, મગ કરીએ, તો એ ક્વોલિટીવાળો સુપર એક નંબર માલ થાય ને ખાવામાં મીઠાશ આવે. ને આ ખાતર છે એ કોઈ આડઅસર કરતું નથી. ને રાસાયણિક ખાતરથી જમીન છે એ આપણી કડક થઈ જાય ને એવું બધું પ્રશ્ન ઘણા રહે ને આનાથી જમીન કોઈ કડક નથી થતી, ખેંચવામાં ડુંગળી તરત વી આવે ને કોઈ પણ માલ હોય તેમાં આપણે ખૂબ એટલે ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. ને તમારે ખેડૂત મિત્રો તમને વિશ્વાસ ન આવે તો તમારે એક 12-32-16 નાખો અથવા ડીએપી નાખો અને અથવા આ વિરાટ પોટાશ નાખો, તમારે આનો હાંધો પડી જાય. ઉત્પાદનમાં કોઈ ઘટાડો નથી, ખર્ચમાં ઘટાડો થાય છે. આપણે જે આપણે ડીએપી કે 12-32-16 લઈએ એની જગ્યાએ આમાં ખર્ચમાં આપણે ઘટાડો થાય છે. એમ આપણી જમીન છે એ ફળદ્રુપતાથી વધે છે, કેમ કે કોઈ રાસાયણિક તત્વ આવતું નથી, એટલે જમીનને બહુ એટલે બહુ ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, હું આવા અરસપરસ તમને વિડીયો મૂકતો રહી. મારું તો લક્ષ્ય એ છે કે ખેડૂત મિત્રોને કેમ ખેતીમાં ઘટાડો આવે ને ઉત્પાદનમાં વધારો થાય, એ જ લક્ષ્ય છે. ને હું આવા ઘણા સંશોધન કરું ને સાહેબે ખુદ મને કીધું હતું કે તમારે કોઈ પણ જગ્યાએ જઈને આ વિરાટ પોટાશ ખાતરનું લેબોરેટરી કરવાની છૂટી, આમાં કોઈ એટલે કોઈ એક ટકો આમાં તમારે રાસાયણિક ખાતરનું નહીં આવે, આ સ્પેશિયલ ઓર્ગેનિક ખાતર જ છે. તો હું આ 3 વર્ષ આને યુઝ કરું છું, શાળું મોલ કરું કે કપાસ કરું કે કોઈ પણ વેરાયટી કરું, આ ડીએપીની જગ્યાએ આને હું યુઝ કરું છું. ને ડુંગળીમાં અમે કદાચ કરીએ તો ડુંગળી 3થી 4 પાણ પી જાય તો આપણે કેમ યુરિયા ખાતર નાખી, પણ તો એની જગ્યાએ આના પાસે બીજો ડોઝ કદાચ આપણે કરી શકીએ છીએ. તો આનાથી સાઇઝ વધે, તાકાતવાળું ખાતર આવે ને યુરિયા ખાતરથી ને એ આપણી જમીનને થોડુંક આડઅસર કરે છે, કેમ કે યુરિયા ખાતર છે એમાં નાઇટ્રોજન વધારે પ્રમાણમાં આવે ને આ છે એક લાંબા ગાળાનું ખાતર છે, આની અંદર પાવર ઘણો હોય તો યુરિયા ખાતરનો પાવર ઝડપી ઘટી જાય છે અને આનો પાવર ઘટે નહીં, આનો પાવર બહુ રહે છે. આનો પાવર લગભગ આપણે એક વાર નાખ્યો હોય તો 3-4 પાણ વધ્યાનું એક ખાતર આપણે નાખવું જ ન પડે, એનો એટલો બધો પ્લાન્ટ રહે ને મોલ આપણો હાવ લીલો સમ રહે. તો મને આ એક ક્વોલિટી સારી લાગી આ ખાતરની રીતે. મેં કીધું હવે ખેડૂત મિત્રો શાળું મોલ બધા કરશે તો એને કા ફાયદારૂપ ખાતર છે, કેમ કે ઉણા માવઠાથી ખેડૂતો બધા બરબાદ થઈ ગયા છે. ને મેં કીધું ખર્ચમાં થોડોક ઘટાડો થાય, ઉત્પાદનમાં વધારો થાય, મારું એ જ લક્ષ્ય છે. ને આવા નવા હું વિડીયો મૂકતો રહે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી બધાને.